ગુજરાત સરકાર 108 લખેલી એમ્બ્યુલન્સમાંથી દારૂ મળ્યો. જે શીટ ઉપર દર્દીને સુવાડવામાં આવે છે એની નીચે ગુપ્ત રીતે સંતાડેલો. પોલીસને જોઈ ગાડી ભગાવી. મનુષ્યના જીવનની જીવનદાતા ગણાતી એમ્બ્યુલન્સનો ઉપયોગ હવે બુટલેગરોએ દારૂની હેરાફેરી માટે શરૂ કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આરોગ્ય સેવાની આડમાં દારૂ સપ્લાય કરવાના બુટલેગરોના ઈરાદા પર પાવી જેતપુર પોલીસે સફળતાપૂર્વક પાણી ફેરવી દીધું છે અને મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ફિલ્મી ઢબે પીછો કર્યો. પાવી જેતપુર પોલીસને બાતમી મળી હતી કે એક એમ્બ્યુલન્સ નંબર GJ 06 Y 1002માં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે શિહોદ જનતા ચોકડી પાસે સઘન વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન સવારે 9 વાગ્યાની આસપાસ બાતમી મુજબની મારુતિ વાન એમ્બ્યુલન્સ આવતા પોલીસે એને રોકવાનો ઇશારો કર્યો હતો. જો કે પોલીસને જોતા જ એમ્બ્યુલન્સના ચાલકે ગાડી ભગાવી મૂકી હતી અને પોલીસની નજર ચૂકવીને ફરાર થઈ ગયો હતો. AASHA NEWS GUJARATI, bureau report, Bodeli, Chhota Udepur.